કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ખેડૂતોને સચોટ માહિતી ઝડપી ઉકેલ અને વધુ ઉત્પાદકતાનો દ્વાર ખોલશે વાવણીથી લઈ લણણી સુધી દરેક અવસ્થાની વિગત ખેડૂત મિત્રોને હવે સેટેલાઇટ ઇમેજ માધ્યમથી મળશે પાકની સમસ્યા હોય રોગ જીવાત અંગે માહિતી જોઈએ કે ખાતર અને દવાના યોગ્ય ઉપયોગની માહિતી હવે એઆઈ સંચાલિત ચેટબોટ આપના દરેક પ્રશ્નોનો જવાબ આપશે એપ મારફતે આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તેની આગાહી થકી બાવણી સિંચાઈ અને રોગ જીવાત નિવારણ માટે સચોટ આગોતરું આયોજન થશે ખેડૂત મિત્રોને પાકમાં આવતા રોગ જીવાતના ફોટોગ્રાફ મોબાઈલ એપ્લિકેશનમાં અપલોડ કરી એઆઈ ટેકનોલોજીના ઉપયોગ થકી રોગ જીવાતની ઓળખ અને તેના નિવારણની વિગત ત્વરિત મેળવી શકશે કૃષિના વિકાસ સાથે ગુજરાત ડિજિટલ કૃષિ ક્રાંતિનું નેતૃત્વ કરી રહ્યું છે તેમજ ખેડૂત સમૃદ્ધિ અને ગ્રામીણ વિકાસના ભવિષ્યને વધુ ઉજ્જવળ કરી રહ્યું છે